અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં ફરી અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. ભેસ્તાન આવાસમાં નશાના કારોબાર સાથે જોડાયેલા માથાભારે આરોપીએ યુવાન પર જીવલેણ હુમલો કર્યો હતો. સુરત ભેસ્તાન આવાસમાં નશાના કારોબાર સાથે જોડાયેલા માથાભારે અરબાજ બિલ્લી દ્વારા નશો કરવા માંગેલા રૂપિયાને આપતા બે વ્યક્તિ પર જીવલેણ હુમલો કરાયો હતો. હુમલાની ઘટનાથી વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો, તો બીજી તરફ ગુનેગારો પર પોલીસની કાર્યવાહી પર શંકાના દાયરામાં આવી રહી છે. આ ઘટના ભેસ્તાન આવાસ સ્થિત E53 building નજીક બની હતી, જેમાં અરબાજ બિલ્લી નામના માથાભારે યુવકે નશા માટે રૂપિયાને આપવા બદલ બે વ્યક્તિ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો. હુમલાની ઘટના દરમિયાન અરબાજ બિલ્લીએ ઇજાગ્રસ્ત યુવકોને કહ્યું, જો સાંજ સુધી રૂપિયાને આપે તો મારી નાખવાની ધમકી આપી હતી. ઇજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર અર્થે તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેની સારવાર ચાલુ છે. જ્યાં એક પીડિત યુવકની પત્નીએ પોલીસ પાસે તેમના પતિ પર થયેલા હુમલા અંગે ન્યાયની માંગ કરી છે. વધુમાં ઇજાગ્રસ્તની પત્નીએ જણાતા કહ્યું કે અરબાજ બિલ્લી નામનો આ માથાભારે યુવક વારંવાર આવી રીતે લોકો પાસે નશો કરવા રિયાની ડિમાન્ડ કરે છે અને જો કોઈ વ્યક્તિ તેને પૈસા આપવાનો ઇનકાર કરે તો તે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દે છે. આ ઘટનાએ ડિંડોલી પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. પોલીસની હપ્તાખોરીના કારણે ભેસ્તાન આવાસમાં ગુનેગારો બેખોફ થઈ ગયા છે અને ખુલ્લેઆમ ગુના કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે પીડિત પરિવારને ન્યાય ક્યારે મળશે.
આ ઘટના એવી થઈ કે સર, અરબાઝ બિલ્લી નામનો છે, એ છે ને તે ગુંડો છે ત્યાંનો. એને એમડી માટે પૈસા મારા હસબન્ડ પાસે કાયમ માંગ્યા કરે. તો આ વખતે મારા હસબન્ડને આપ્યા નથી. એમ કે નમાજ પઢીને હમણાં જ આવ્યો, થોડીક વાર ઊભો રહે, મેં તને પછી આપા. તો મારા હસબન્ડ પર બોલે, નહીં, મેરે કો અભી જ ચાહીએ બોલે. તો એ બાબતમાં મારા હસબન્ડને માર્યો અને પછી હું કીધું કે મારા હસબન્ડ કે હવે તો તને પૈસા નહીં મળે. તો એમ કે તને રાત સુધીમાં પતાવી દઈશ, આવી ધમકી આપીને ગયો.